Rajkot ખાતેથી રૂ. 793.45 કરોડના વિકાસના કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટ ખાતેથી રૂ. 793.45 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. સંબોધન કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ફ્યુચરિસ્ટિક સિટી ડેવલપમેન્ટ અને શહેરી સુખાકારીને ધ્યાનમાં રાખીને વિકસિત ગુજરાત 2047ના રોડમેપમાં રાજ્ય સરકારે સુદૃઢ શહેરી વિકાસનું વિઝન રાખ્યું છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસન દાયિત્વ કાળમાં દેશમાં ઇઝ ઓફ લિવિંગ અને હેપીનેસ ઇન્ડેક્સમાં સતત વૃદ્ધિ થઈ છે. વડાપ્રધાનશ્રીની ગુડ ગવર્નન્સની પ્રણાલીને સર્વગ્રાહી વિકાસથી આગળ ધપાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ કાર્યક્રમમાં મંત્રી સર્વશ્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને શ્રી ભાનુબેન બાબરિયા, સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા અને શ્રી રામભાઈ મોકરિયા, ધારાસભ્યશ્રીઓ ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી રમેશભાઈ ટીલાળા, ડેપ્યુટી મેયર શ્રી નરસિંહ જાડેજા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી, પૂર્વ સાંસદ શ્રી મોહનભાઈ કુંડારિયા, અગ્રણીશ્રીઓ શ્રી ભરતભાઈ બોઘરા, શ્રી મુકેશભાઈ દોશી, શ્રી લીલુબેન જાદવ, શ્રી મનીષભાઈ રાડિયા, શ્રી માધવભાઈ દવે, શ્રી રાજુભાઈ ધ્રુવ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.